Bharuch શહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પાલિકા દ્વારા વિવિધ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે અને દિવસે રાત સફાઈ હાથ ધરવામાં સાથે લારી ગલ્લાઓ પર ચેકિંગ હાથ ધરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પાલિકાને ગત રોજ ફરિયાદ મળી કે વોર્ડ નંબર ત્રણના શક્તિનાથ વિસ્તારમાં આવેલ ફૂડ ઝોનમાં ધમધમતી લારીઓ અને રેસ્ટોરન્ટના સંચાલકો દ્વારા તેઓનો દૂષિત અને દુર્ગંધ મારતું પાણીનો જાહેરમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. જે ફરિયાદના આધારે પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ અને વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર પૂજા રામી તેઓની ટીમ સાથે ગુરુવારની સવારે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું અને જાહેરમાં દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ કરતા સંચાલકને કડક સૂચના આપતા સંચાલક દ્વારા સફાઈ અને માટી પુરાણ કરાયું હતું. પાલિકા દ્વારા કડક કાર્યવાહી કરતા જલારામ ફાસ્ટફૂડના સંચાલકને એક હજાર રૂપિયાનો સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો અને અન્ય લારી અને રેસ્ટોરન્ટ સંચાલકોને ગંદકી તેમજ જાહેરમાં દૂષિત અને દુર્ગંધ મારતા પાણીનો નિકાલ નહીં કરવા કડક સૂચના આપવામાં આવી અને સૂચનાનું પાલન નહીં કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપતા જાહેરમાં ગંદકી ફેલાવતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
અ, ભરૂચ નગરપાલિકા દ્વારા અ, શહેરને સ્વચ્છ બનાવવા માટે નગરપાલિકાની સેનિટેશન શાખા મારફત જુદી જુદી ટીમો બનાવી અને સમગ્ર શહેરમાં અ, ગંદકી બાબતે અને પ્લાસ્ટિકના વપરાશ બાબતે ચકાસણી ચાલી રહી છે. જ્યાં જરૂર લાગે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ગઈકાલે શક્તિનાથ ફૂડ ઝોનની અંદર અ, ગંદકી બાબતની ફરિયાદ મળતા અમારી ટીમો દ્વારા આકસ્મિક ચકાસણી કરવામાં આવેલ હતી. જ્યાં જે કોઈ વેપારીઓ દ્વારા ગંદુ પાણી ઢોળવાની અ, દેખાઈ રહ્યું હતું, એ લોકોને સૂચના આપી અને એમના મારફત જ અત્યારે સફાઈ કરાવવામાં આવે છે. આ સફ- આજે સવારે મારા દ્વારા ફરીથી ચકાસણી કરવામાં આવેલ છે. અમારી વોર્ડ નંબર ત્રણની સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમો દ્વારા સવારથી આ વિસ્તારની ચકાસણી કરતા જ્યાં જ્યાં ગંદકી દેખાય છે ત્યાં દંડકીય કાર્યવાહી પણ કરેલ છે અને એ લોકોને નોટિસ આપી અને સ્વચ્છતા જાળવવા અને આરોગ્યપ્રદ ફૂડ વેચવા માટે પણ સૂચના આપવામાં આવી.
Sachin Patel, R N news, Bharuch.